નમસ્કાર પ્રેક્ષક મિત્રો, હું છું નિશા પરમાર અને આપ જોઈ રહ્યા છો સત્ય એક હકીકત ન્યૂઝ. અરવલ્લી મોડાસા શહેરમાં ચાંદ ટેકરીમાં મકાનમાં તોડફોડ કરી રોકડ રકમ, સોના ચાંદીની લૂંટના આક્ષેપો કરતા પરિવારજનો મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ફરિયાદ માટે ટોળાટોળી ઉમટી પડ્યા. મોડાસા શહેરના ચાંદ ટેકરી વિસ્તારના ટાઉન પોલીસ સ્ટેશનમાં હાજર લોકોના જણાવ્યા અનુસાર, થોડાક દિવસો પહેલા મોડાસા શહેરમાં બનેલી મર્ડરની ઘટનાને લઈ આરોપીને કોર્ટથી છૂટીને ઘરે આવ્યો મામલે લઈ તેના સગા સંબંધીના મકાન માલિક ઉપર સામે પક્ષવાળાએ તમારી મદદથી છૂટીને બહાર આવેલો છે તેવો વહેમ રાખી અને આગળની અદાવત રાખીને બપોરના સમયે મકાન ઉપર ટોળાએ હુમલો કર્યો, જેમાં આશરે 10 લાખ રોકડા તેમજ સોના ચાંદીના દાગીના તેમજ ઘરનું રાચરચીલું, ફ્રીજ, ટીવી, એસી, કિંમતી સામાન, ઘરના દરવાજા, કાચની બારીઓ તેમજ દુકાન ઉપર અને ઘંટી ઉપરથી માલ અનાજ લૂંટ્યો હોવાના આક્ષેપો ભોગ બનનાર પરિવારજનોએ તેમજ સાથે સાથે સ્ત્રીઓને પણ ઢોર માર મારવાની ઘટના પણ બની હોવાનું સ્ત્રીઓ દ્વારા જણાવવા મળ્યું. તેમજ સમગ્ર ઘટનાને લઈ જિલ્લા પોલીસ વડાએ આ બાબતે તાત્કાલિક ન્યાય અપાવવા બે હાથ જોડીને વિનંતી કરવામાં આવી. આ સમાચાર પ્રસિદ્ધ થયા છે ત્યાં સુધી એફઆરઆઈની પ્રોસેસ ચાલુ હોય ત્યારે આ બાબતે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરી પીડિતોને ન્યાય મળે તેવી માંગ કરી. જોતા રહો અયુબ સુથાર સાથે સત્ય એક હકીકત ન્યૂઝ, અરવલ્લી, મોડાસા.
ભાનુભાઈ મુલતાની, રહેવાસી મોડાસા ચાંદ ટેકરી. આજ રોજ 27/10, 27/9ના રોજ 2:20માં ગાળામાં આ લોકો રાણા સૈયદથી ટોળું લઈને મારા ઘરે તોડફોડ કરી અને મને મારના લીધે ચાંદ ટેકરીમાં રાણા સૈયદથી લોકો ચાંદ ટેકરી આવ્યા હતા. તોડફોડ કરીને ઘર સળગાવી નાખ્યું અને મને દોડાયો. મારા ઘરની અંદર બૈરા હતા, એમને મારપીટ કરી. આ લોકો મર્ડરના કેસમાં અમારા ઉપર આરોપ લગાવવા માટે આ લોકો અમારા ઉપર મારપીટ કરી. આમાં ઘરની અંદર 10 લાખ રૂપિયાની રોકડ રકમ છે, 12 લાખ રૂપિયાનું સોના ચાંદી છે, આમાં બીજું માલ મિલકત છે, અનાજની દુકાન છે, ફ્લોર ફેક્ટરી છે, 10થી 12 લાખ રૂપિયાની અમારી કપડાની દુકાને છે. બધું સળગાવી નાખ્યું છે અને આ લોકોએ તોડફોડ કરીને લૂંટાઈ નાખ્યું છે. આ લોકો રાણા સૈયદના અને ચાંદટેકરીના મલાઈન આ જે છોકરો મરી ગયો એના બી એની અદાવતમાં અમારે કોઈ લેવું દેવું નથી. આ લોકોએ અમારા ઉપર વિરોધ કરી અને કોર્ટથી હુકમ આવ્યો એટલે જે માણસ આરોપી હતો એ છૂટ્યો. એના વિરોધમાં આ લોકો અમારા ઉપર શક કર્યું. શક કરી આ લોકો અમારા ઉપર મારવા આવ્યા અને તોડફોડ કરી ઘરની.
કેટલું નુકસાન હશે ઘરનું?
ઘરનું નુકસાન કર્યું.
40-50 લાખ.
40થી 50 લાખ રૂપિયાનું અમારું નુકસાન છે. અમે ઘરના બે ઘર થઈ ગયા છે. તો આ લોકોએ અમને નસાડી મૂક્યા છે.
હાલમાં પોલીસ સ્ટેશન અમે છોકરા બૈરા બધા
હાલમાં અમે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન કાયદેસર કરવા આવ્યા છીએ. અમારું કાયદેસર થવું જોઈએ.
બૈરાને માર્યા છે પોલીસ.
અને અમારા બૈરા છોકરા સરકારી હોસ્પિટલમાં એડમિટ છે, ત્યાંની રિપોર્ટ આવશે ત્યારે અમે જણાવીશું.
રજૂ કરીશું.
ઉબરાબેન ઘેર બેઠેલી હતી. ઘેર બેઠેલી ને એને હુમલો કર્યો હશે સાહેબ. એને મારપીટ કરી, મારો ઘેર કૂટી નાખ્યો, મારે લાકડી મારી, મારો આ ગળો પકડી ગયો, મને મારવા દોડ્યા બધા ભેગા થઈને. મેં ઘેરમાં અંતાઈ ગઈ તોય મને છોડી નથી. મારી બધી રકમો લઈ ગયા, બધા પૈસા લઈ ગયા. 10 લાખ રૂપિયા ઘેરમાં પડ્યા હતા એ કાઢી લીધા. 5 તોલા ચાંદી હતી, 5 તોલા સોનો હતો એ કાઢી લીધો. બધા કાઢીને મને મારીને લઈ ગયા છે. હાથ ઉપર લાકડી વાગી ગઈ છે અને હાથથી જ મારી છે મારા ઉપર. સાહેબ, તારા આગળ હાથ જોડો છો, એને વિનંતી કરો છો તારા આગળ કે એને કાયદો એવો કરજે કે મારા સો જીવડા છે એ રોડ ઉપર ઊભા છે બધા. કડક કાયદો કરજે સાહેબ તારા આગળ. સાહેબ, એસપી સાહેબ, તારા આગળ હાથ જોડો છો. ઘેર મેં કપડા મપડા બધા મારા ફાડી નાખ્યા છે એને. ફારૂકભાઈએ તો એને મને લાકડી વાગી, મારો ગળો પકડી ગયો, મારો કપડાનો આ બધો ફાડીને મારી ઇજ્જત લઈ લીધી. મને ઘેર મેં અંતાઈ ગઈ તોય મને નથી છોડી સાહેબ. આ તારા આગળ હાથ જોડ્યો છે, તારા આગળ વિનંતી છે મારી, અને મેં તારા આગળ વિનંતી કરો છો સાહેબ, કડક ને કડક કાયદો કરજે સાહેબ. આ બધા લોકો મારા હાથે એકલીના હાથે સંગાતે છે, બધો મારો પરિવાર છે એકલી.
બીજા કોને કોને માર્યા છે?
મારી બોનને મારી છે, મને મારી છે, છોકરા બધા નાના નાના એને બધાને મારીને બહાર કાઢ્યા છે.
બીજાના ઘેર
અને બીજાના ઘેર અંતાઈને લાયા છે અને અસ્પતાલમાં જઈને દવાખાને અને આવ્યા છીએ. એફસી સાહેબ, તારા આગળ હાથ જોડીએ છીએ, એવો કાયદો કરજે કે મારા બધો પરિવાર મારા હાથે જ રહેવાય, એવો કાયદો કરજે સાહેબ.